નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપનું ફરીથી સ્વાગત છે અમારી ચેનલ હેલ્પિંગ ગુજરાતીમાં. તો મિત્રો, આજે આપણે એમ્પ્લોયબિલિટી સ્કિલ ઈએસના પ્રથમ વર્ષના મોસ્ટ આઈએમપી પ્રશ્નો વિશે આપણે ચર્ચા કરીશું, જે દરેક ટ્રેડની અંદર કોમન છે. તો અહીંયા ભારત સ્કિલ વેબસાઇટ ઉપર તમે જશો તો અહીંયા electrician, fitter, electronics mechanic, COPA, wireman એ તમામની તમે પીડીએફ અહીંયા ખોલશો. હું અહીંયા કોમ્પ્યુટર એટલે કોપા ટ્રેડની ખોલું છું. તો અહીંયા જે એકાવનથી પંચોતેર જે પ્રશ્ન છે મિત્રો, એ દરેક સેટની અંદર ભલે એ ઇલેક્ટ્રિશિયન હોય, ફિટર હોય, વાયરમેન હોય, મિકેનિક ડીઝલ હોય, પ્રથમ વર્ષના દરેક ટ્રેડની અંદર એ પ્રશ્ન કોમન છે. તો તમે અહીંયા જોઈ શકો છો કે એકાવનમો પ્રશ્ન, To be in a job or work is ખાલી જગ્યા, नौकरी या काम काम में होना होना है ખાલી જગ્યા. તો અહીંયા કોપા બાદ આપણે ઇલેક્ટ્રિશિયનનું ખોલશું તો પણ એમાં એક કોમન પ્રશ્ન છે એકાવનથી પચીસ. ત્યારબાદ એચએસઆઈ, એ રીતે વાયરમેન, ત્યારબાદ ઇલેક્ટ્રિશિયન પેપર ટુ પણ દરેક ટ્રેડમાં જે સેટ ટુ મૂકવામાં આવે છે અને ત્રણ પણ મૂકવામાં આવે છે, એમાં એકાવનથી પંચોતેર જે પ્રશ્ન છે એ દરેક ટ્રેડની અંદર કોમન છે. તો આ ત્રણ સેટની અંદર જે પચીસ પચીસ પ્રશ્નો છે આપણે એ મર્જ કરી અને ટોટલ પંચોતેર પ્રશ્નની આપણે આજે ચર્ચા કરવાના છીએ. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે પ્રથમ વર્ષના દરેક ટ્રેડના વિદ્યાર્થીઓ માટે એમ્પ્લોયબિલિટી સ્કિલ જે કોમન સબ્જેક્ટ છે, વિષય, તો એની અંદર પંચોતેર મોસ્ટ આઈએમપી પ્રશ્નો વિશે આપણે ચર્ચા કરીશું, જે આવનારી સીબીટી પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી થશે. તો આ કયા ટ્રેડો આવે? પ્રથમ વર્ષના દરેક ટ્રેડ, એચએસઆઈ હોય, નોન ટેકનિકલ હોય કે ટેકનિકલ હોય, fitter, mechanic diesel, wireman, mechanic motor vehicle, દરેક ટ્રેડને આ લાગુ પડે છે. ખાસ કે અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરવી, જેથી કરીને અમારા નવા આવનારા વિડીયોનું નોટિફિકેશન તમને મળતું રહે. આવનારા વિડીયોની અંદર આપણે વર્કશોપ કેલ્ક્યુલેશન અને એન્જિનિયરિંગ ડ્રોઈંગના મોસ્ટ આઈએમપી એમસીક્યુ પ્રશ્નો વિશે આપણે ચર્ચા કરવાના છીએ. તો આજે આપણે પ્રથમ વર્ષના દરેક ટ્રેડના વિદ્યાર્થીઓ માટે એમ્પ્લોયબિલિટી સ્કિલના પંચોતેર એમસીક્યુ પ્રશ્નો વિશે આપણે ચર્ચા કરીશું, જે આવનારી સીબીટી પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી નીવડશે. તો ચાલો શરૂ કરીએ. તો પહેલો પ્રશ્ન, નોકરી અથવા કામમાં હોવું એ ખાલી જગ્યા છે. તો ઓપ્શન એ રોજગાર, બી કૌશલ્ય, સી જ્ઞાન અને ડી યોગ્યતા. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ રોજગાર. ત્યારબાદ બીજો પ્રશ્ન, ખાલી જગ્યા કરવાની ક્ષમતા છે. તો ઓપ્શન એ જ્ઞાન એટલે કે નોલેજ, બી અનુભવ એટલે કે એક્સપિરિયન્સ, સી કૌશલ્ય એટલે કે સ્કિલ અને ડી નોકરી એટલે કે જોબ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી કૌશલ્ય.
ત્યારબાદ ત્રીજો પ્રશ્ન, વૃદ્ધિની માનસિકતા ધરાવતી વ્યક્તિ હંમેશા ખાલી જગ્યા માટે તૈયાર હોય છે. તો ઓપ્શન એ આરામ એટલે કે રિલેક્સ, બી વિકાસ, બદલાવ અને શીખવા, સી ચૂપ રહેવા અને ડી ધનવાન બનવા. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી વિકાસ, બદલાવ અને શીખવા, એટલે કે ગ્રો, ચેન્જ એન્ડ લર્ન. ત્યારબાદ ચોથો પ્રશ્ન, ખાલી જગ્યા નોકરીઓ કે જે છેલ્લા પાંચ વર્ષમાં જૂની થઈ ગઈ છે. તો option A S T D booth, B Ola, C Uber અને ડી સ્વિગી. તો આનો સાચો જવાબ છે option number A S T D booth. ત્યારબાદ પાંચમો પ્રશ્ન, એકવીસમી સદીના કાર્યસ્તર કૌશલ્યો તમને રોજગાર મેળવવામાં ખાલી જગ્યા મદદ કરે છે. તો ઓપ્શન એ ખૂબ જ મુશ્કેલીમાં, બી જોબ માર્કેટ બદલવામાં, સી જ્યારે બજાર વધી રહ્યું હોય ત્યારે જ અને ડી માત્ર ઉચ્ચ લાયકાત સાથે. તો આનો સાચો જવાબ છે option number B job market બદલવામાં, એટલે કે even job market keep changing. ત્યારબાદ છઠ્ઠો પ્રશ્ન, નૈતિકતાનો અર્થ ખાલી જગ્યા થાય છે. તો ઓપ્શન એ માનવ આચરણ માટે શું સાચું અને ખોટું છે તે નક્કી કરો, બી શહેરનું નામ, સી રોજગાર કૌશલ્ય અને ડી સમાજ સાથે સંબંધિત નથી. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ માનવ આચરણ માટે શું સાચું અને ખોટું છે તે નક્કી કરો. ત્યારબાદ સાતમો પ્રશ્ન, મૂલ્યો ખાલી જગ્યા છે. તો ઓપ્શન એ સમયના પાબંદ નથી, બી આપણા વલણ અને કાર્યને પ્રેરિત કરે છે, સી ખૂબ ખર્ચાળ અને ડી બધાનું મૂલ્ય સમાન. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી આપણા વલણ અને કાર્યને પ્રેરિત કરે છે. ત્યારબાદ આઠમો પ્રશ્ન, એમ્પ્લોયબિલિટી સ્કિલ એટલે કે રોજગારી કુશળતા ખાલી જગ્યા એ બંધારણના હેતુ અને સિદ્ધાંતો વિશે સંક્ષિપ્ત નિવેદન છે. તો option A syllabus, B module, C પ્રસ્તાવના અને ડી એકમ એટલે કે યુનિટ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી પ્રસ્તાવના. ત્યારબાદ નવમો પ્રશ્ન, અયોગ્ય પદને ઓળખો ખાલી જગ્યા. તો ઓપ્શન એ હરિયાળી પ્રદૂષણ, બી જળ પ્રદૂષણ, સી હવા પ્રદૂષણ અને ડી ધ્વનિ પ્રદૂષણ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ હરિયાળી પ્રદૂષણ એટલે કે ગ્રીન પોલ્યુશન. ત્યારબાદ દસમો પ્રશ્ન, બધા ધર્મના લોકો અથવા કોઈ પણ ધર્મના લોકો સમાન રીતે વર્તે તેનો અર્થ ખાલી જગ્યા થાય છે. તો ઓપ્શન એ લોકશાહી, બી ધાર્મિક, સી બિનસાંપ્રદાયિક અને ડી ધર્મનિરપેક્ષ દેશ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી ધર્મનિરપેક્ષ દેશ. ત્યારબાદ અગિયારમો પ્રશ્ન, ખાલી જગ્યા ઉત્પાદનમાં મોટા ફેરફારો થાય છે. તો ઓપ્શન એ હરિયાળી ક્રાંતિ, બી ઉદ્યોગ ક્રાંતિ, સી જળ ક્રાંતિ અને ડી ખાદ્ય ક્રાંતિ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી ઉદ્યોગ ક્રાંતિ એટલે કે ઇન્ડસ્ટ્રી રિવોલ્યુશન.
ત્યારબાદ એક બારમો પ્રશ્ન, પહેલી ઔદ્યોગિક ક્રાંતિ ખાલી જગ્યામાં શરૂ થઈ. તો ઓપ્શન એ અઢારમી સદી, બી ઓગણીસમી સદી, સી વીસમી સદી અને ડી એકવીસમી સદી. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ અઢારમી સદી, એટલે કે એટીન સેન્ચુરી. ત્યારબાદ તેરમો પ્રશ્ન, હાર્ડ સ્કિલ ખાલી જગ્યા એટલે કે સખત કૌશલ્ય ખાલી જગ્યા છે. તો ઓપ્શન એ ઝડપી શીખનાર, બી સમય વ્યવસ્થાપન એટલે કે time management, C સાઠ ડબલ્યુપીએમ ટાઈપિંગ ઝડપ અને ડી સ્પોકન ઇંગ્લિશ. તો આનો સાચો જવાબ છે option number C સાઠ ડબલ્યુપીએમ ટાઈપિંગ સ્પીડ. ત્યારબાદ ચૌદમો પ્રશ્ન, તમારી જાતને વિકસાવવા માટે તમારે ખાલી જગ્યા હોવું જ જોઈએ. તો ઓપ્શન એ તમારી ઓફિસને જાણો, બી તમારી જાતને જાણો, સી તમારી સંસ્થાને જાણો અને ડી તમારા દેશને જાણો. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી તમારી જાતને જાણો, એટલે કે નો your self. ત્યારબાદ પંદરમો પ્રશ્ન, ટાઈમ મેનેજમેન્ટ ખાલી જગ્યા એટલે કે સમય વ્યવસ્થાપન ખાલી જગ્યા છે. તો ઓપ્શન એ તમારું કાર્ય સમયસર પૂર્ણ કરો, બી સમયનું સંચાલન, સી સખત કૌશલ્ય એટલે કે હાર્ડ સ્કિલ અને ડી સમસ્યાનું નિરાકરણ એટલે કે પ્રોબ્લેમ સોલ્વિંગ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ તમારું કાર્ય સમયસર પૂર્ણ કરો, એટલે કે complete your task on time. ત્યારબાદ સોળમો પ્રશ્ન, બાયોડેટા ખાલી જગ્યા હોવું જોઈએ. તો ઓપ્શન એ ટૂંકા અને સચોટ, બી ફેન્સી અને રંગબેરંગી, સી લાંબી અને વિગતવાર માહિતી ધરાવતું અને ડી સંક્ષિપ્ત શબ્દો અને સંક્ષેપ ધરાવતા. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ ટૂંકા અને સચોટ, એટલે કે શોર્ટ એન્ડ પ્રિસાઇઝ. ત્યારબાદ સત્તરમો પ્રશ્ન, નોકરીમાં નિભાવવામાં આવતી ફરજો અને જવાબદારીઓનું લેખિત વર્ણન ખાલી જગ્યા કહેવાય છે. તો ઓપ્શન એ સીવી, બી નોકરીનું વર્ણન એટલે કે જોબ ડિસ્ક્રિપ્શન, સી રિઝ્યુમ અને ડી નોકરીની અરજી એટલે કે જોબ એપ્લિકેશન. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી નોકરીનું વર્ણન એટલે કે જોબ ડિસ્ક્રિપ્શન. ત્યારબાદ અઢારમો પ્રશ્ન, ઇન્ટરવ્યૂ કોલ પ્રાપ્ત કર્યા પછી આગળનું પગલું એટલે કે સ્ટેપ શું છે? તો ઓપ્શન એ અરજીપત્ર મોકલો, બી રિઝ્યુમ તૈયાર કરો, સી ઇન્ટરવ્યૂ માટે ઉપસ્થિત થવું અને ડી રિઝ્યુમ મોકલો. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી ઇન્ટરવ્યૂ માટે ઉપસ્થિત થવું એટલે કે એપિયર એટ ઇન્ટરવ્યૂ. ત્યારબાદ ઓગણીસમો પ્રશ્ન, આપેલ વાક્ય માટે યોગ્ય ડબલ્યુએચ શબ્દ પસંદ કરો. ખાલી જગ્યા એનિમલ do you like, એટલે કે ખાલી જગ્યા પ્રાણી પ્રાણી તમને ગમે છે. તો option A which, B why, C where અને ડી વેન. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ which. ત્યારબાદ વીસમો પ્રશ્ન, આપેલ વાક્યમાં રોહન શબ્દ પછી યોગ્ય વિરામ ચિહ્ન પસંદ કરો. રોહન, ડેવિડ અને રામ સંતાકુકડી રમે છે, એટલે કે Rohan, David and Ram are playing hide and seek. તો અહીંયા ઓપ્શન આપે છે અલ્પવિરામ એટલે કે કોમા, બી સમયગાળો એટલે કે પિરિયડ, સી સ્લેશ અને ડી હાઇફન. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ અલ્પવિરામ એટલે કે કોમા. ત્યારબાદ એકવીસમો પ્રશ્ન, આપેલ સવાલ માટે સાચો જવાબ પસંદ કરો. તમે કેવી રીતે રહ્યા, એટલે કે how have you been. તો અહીંયા ઓપ્શન આપે છે ખૂબ સરસ અને તમે, બી આભાર અને તમે, સી તમને પણ અને ડી વેકેશન પર અને તમે. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ ખૂબ સરસ અને તમે. ત્યારબાદ બાવીસમો પ્રશ્ન, આપેલા સવાલોનો સાચો જવાબ પસંદ કરો. અકસ્માત ક્યારે થયો? તો ઓપ્શન એ હોટેલમાં, બી મુસાફરી દરમિયાન, સી ગત રાત્રે સાડા દસ વાગે અને ડી ટેબલ પર. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી ગત રાત્રે સાડા દસ વાગે. ત્યારબાદ ત્રેવીસમો પ્રશ્ન, ક્રિયાપદનો સાચો કાળ પસંદ કરો. હું જ્યારે બાળક હતો ત્યારે હું સંગીત ખાલી જગ્યા હતો. તો ઓપ્શન એ શીખો, બી શીખી રહ્યો છું, સી શીખશે અને ડી શીખ્યો. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી શીખ્યો. ત્યારબાદ ચોવીસમો પ્રશ્ન, કરિક્યુલમ વિટાઈ એટલે કે સીવી ખાલી જગ્યા તરીકે પણ ઓળખાય છે. તો ઓપ્શન એ પરિપત્ર એટલે કે circular, B resume, C job application form અને ડી રજાની અરજી. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી રિઝ્યુમ. ત્યારબાદ પચીસમો પ્રશ્ન, તુલનાત્મક વિશેષણ સાથે ખાલી જગ્યા ભરો. તમારી પેન્સિલ મારી પેન્સિલ કરતાં ખાલી જગ્યા છે, એટલે કે your pencil is ખાલી ખાલી જગ્યા ધેન માઇન. તો ઓપ્શન એ ધારવાળું એટલે કે શાર્પ, બી તીક્ષ્ણ એટલે કે શાર્પર, સી બુઠ્ઠું એટલે કે બ્લન્ટ અને ડી જાડું એટલે કે થીક. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી તીક્ષ્ણ એટલે કે શાર્પર. ત્યારબાદ છવ્વીસમો પ્રશ્ન, તો અહીંયા પેપર સેટ નંબર બેના પ્રશ્નો ચાલુ થાય છે. દરેક ટ્રેડની અંદર પેપર સેટ બેની અંદર એકાવનથી જે પંચોતેર પ્રશ્નો છે એ દરેકને કોમન છે. તો અહીંયા પેપર સેટ બેના પ્રશ્નો ચાલુ થાય છે. છવ્વીસમો પ્રશ્ન, ભવિષ્યકાળના યોગ્ય ક્રિયાપદ વડે ખાલી જગ્યા સાથે ભરો. અમે નાસ્તા પછી પ્રાણી સંગ્રહાલયમાં ખાલી જગ્યા. તો ઓપ્શન એ ગયા, બી જઈ રહ્યા છીએ, સી ગયા હતા અને ડી જઈશું. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી જઈશું. ત્યારબાદ સત્યાવીસમો પ્રશ્ન, સાચા શબ્દ સાથે ખાલી જગ્યા ભરો. તેઓ સારા મિત્રો ખાલી જગ્યા. તો option A is, B am, C are અને ડી વોઝ. તો મિત્રો આ જે પણ પ્રશ્ન જે વ્યાકરણના હોય છે મિત્રો એ અંગ્રેજીમાં જ આવશે. તો એનું ઇંગ્લિશ થાય છે ધે ખાલી જગ્યા ગુડ ફ્રેન્ડ. તો એની અંદર આપણે આ જે ઓપ્શન આપે છે એનો સાચો ખાલી જગ્યા ભરવાની છે. તો આનો જવાબ છે ઓપ્શન નંબર સી આર.
ત્યારબાદ અઠ્યાવીસમો પ્રશ્ન, ચાલુ વર્તમાનકાળના યોગ્ય ક્રિયાપદ વડે ખાલી જગ્યા ભરો. The train ખાલી જગ્યા થ્રુ the tunnel. તો અહીંયા ઓપ્શન આપે છે A passed, is passing, C had passed અને ડી વોઝ પાસિંગ. તો આનો સાચો જવાબ છે option number B is passing. ત્યારબાદ ઓગણત્રીસમો પ્રશ્ન, પ્રશ્નવાચક વિશેષણ વડે ખાલી જગ્યા પૂરો. ખાલી જગ્યા are you going? તો option A who, B where, C which અને ડી વોટ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી વેર. ત્યારબાદ ત્રીસમો પ્રશ્ન, યોગ્ય સર્વનામ સાથે ખાલી જગ્યા પૂરો. I made this cake ખાલી જગ્યા. તો અહીંયા ઓપ્શન આપે છે myself, B yourself, C himself અને ડી it self. તો આનો સાચો જવાબ છે option number A myself. ત્યારબાદ એકત્રીસમો પ્રશ્ન, યોગ્ય સર્વનામ સાથે ખાલી જગ્યા પૂરો. She made this cake ખાલી જગ્યા. તો option A itself, B myself, C herself અને ડી હિમસેલ્ફ. તો આનો સાચો જવાબ છે option number C herself. ત્યારબાદ બત્રીસમો પ્રશ્ન, યોગ્ય આત્મવાચક સર્વનામ વડે ખાલી જગ્યા પૂરો. શી હેઝ હન્ટ ખાલી જગ્યા. તો અહીંયા ઓપ્શન આપે છે myself, B herself, C himself અને ડી it self. તો આનો સાચો જવાબ છે option number B herself. ત્યારબાદ તેત્રીસમો પ્રશ્ન, આપેલ વાક્ય માટે યોગ્ય વિશેષણ સાથે ખાલી જગ્યા પૂરો. The little girl ખાલી જગ્યા આઈસ રિવેલેટ હેર મિસચીફ. તો અહીંયા ઓપ્શન આપે છે અને આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી ટ્વિંકલિંગ. ત્યારબાદ ચોત્રીસમો પ્રશ્ન, યોગ્ય પૂર્વ નિર્ધારણ જગ્યા સાથે ખાલી જગ્યા પૂરો. My house is ખાલી જગ્યા the third floor. તો option A at, B in, C on અને ડી અંડર. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી ઓન. ત્યારબાદ પાંત્રીસમો પ્રશ્ન, યોગ્ય પ્રશ્નાર્થ શબ્દ મૂકો. ખાલી જગ્યા is the speaker at the function. A what, B when, C why અને ડી હુ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી હુ. ત્યારબાદ છત્રીસમો પ્રશ્ન, નીચલા સ્તરની ભાષાને ખાલી જગ્યા પણ કહેવામાં આવે છે. તો option A source code, B મધ્યમ વેર, સી મશીન ભાષા અને ડી એસેમ્બલી ભાષા. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી મશીન ભાષા, એટલે કે મશીન લેંગ્વેજ. ત્યારબાદ સાડત્રીસમો પ્રશ્ન, ઉચ્ચાર એ ખાલી જગ્યાનો સંદર્ભ આપે છે. તો ઓપ્શન એ સંયુક્ત સ્વર, બી વ્યંજન, સી વિરામ ચિહ્નો અને ડી અવાજ ઉત્પાદન. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી અવાજ ઉત્પાદન, એટલે કે પ્રોડક્શન ઓફ સાઉન્ડ. ત્યારબાદ આડત્રીસમો પ્રશ્ન, નીચે આપેલ શબ્દોના સમૂહને અર્થપૂર્ણ વાક્યમાં ફરીથી ગોઠવો, એટલે કે રીઅરેન્જ કરવાના છે. અહીંયા શબ્દો આપે છે teacher, school, worked, she, a અને એઝ. તો અહીંયા ઓપ્શન આપે છે અને આનો સાચો જવાબ છે option number B, she worked as a school teacher. ત્યારબાદ ઓગણચાલીસમો પ્રશ્ન, અવાજની પીચના વધારા અને ઘટાડાને ખાલી જગ્યા કહેવામાં આવે છે. તો ઓપ્શન એ સ્વર, બી લય, સી વ્યંજન અને ડી ઉચ્ચાર. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી લય. ત્યારબાદ ચાલીસમો પ્રશ્ન, અચાનક અને પ્રબળ લાગણી વ્યક્ત કરનાર કરનારા શબ્દને ખાલી જગ્યા કહેવામાં આવે છે. તો ઓપ્શન એ વિરામ ચિહ્નો, બી ઉદ્ગારવાચક, સી સંયોજક અને ડી લુપ્તાક્ષર ચિહ્ન. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી ઉદ્ગારવાચક. ત્યારબાદ એકતાલીસમો પ્રશ્ન, જ્યારે તમે ઉચ્ચ અધિકારી જેવા કે શિક્ષક, પ્રશિક્ષક અથવા સુપર સુપરવાઇઝરને નમસ્કાર કરો છો ત્યારે તમારે ખાલી જગ્યાનો ઉપયોગ કરવો જોઈએ. તો option A good morning, B hello, C hey અને ડી હાઈ. તો આનો સાચો જવાબ છે option number A good morning. ત્યારબાદ બેતાલીસમો પ્રશ્ન, આન્સર શબ્દમાં મૌન અક્ષર કયો છે? તો option A R, B E, C S અને ડી ડબલ્યુ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી ડબલ્યુ. ત્યારબાદ તેતાલીસમો પ્રશ્ન, ચર્ચા શિષ્ટાચાર માટે શું કરવું જોઈએ? તો ઓપ્શન એ તમારો સ્વભાવ એટલે કે મિજાજ ગુમાવવો, બી બીજાને સાંભળો, સી અપ્રસ્તુત વિગતો વિશે વાત કરો અને ડી અશિષ્ટ અથવા અસભ્ય ભાષાનો ઉપયોગ કરો. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી બીજાને સાંભળો એટલે કે લિસન ટુ અધર્સ. ત્યારબાદ ચુવાલીસમો પ્રશ્ન, ચર્ચા શિષ્ટાચાર માટે શું ન કરવું જોઈએ? તો ઓપ્શન એ ખુલ્લા મનના બનો, બી મધ્યમ સ્વરનો ઉપયોગ કરો, સી બીજાને સાંભળો અને ડી બિનજરૂરી દલીલ કરો. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી બિનજરૂરી દલીલ કરો. ત્યારબાદ પિસ્તાલીસમો પ્રશ્ન, કમ્પ્યુટરનું મગજ કયું છે? તો option A keyboard, B C P U, C monitor અને ડી હાર્ડ ડિસ્ક. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી સીપીયુ. ત્યારબાદ છેતાલીસમો પ્રશ્ન, કયો મૂળભૂત અંક છે? તો અહીંયા ઓપ્શન આપે છે અને આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ ટેન એટલે કે દસ. ત્યારબાદ સુડતાલીસમો પ્રશ્ન, કયો મૂળભૂત અંક છે? તો A one, B fifth, C eight અને ડી સેકન્ડ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ વન. ત્યારબાદ અડતાલીસમો પ્રશ્ન, કયું એક ઉદ્ગારવાચક વાક્ય છે? તો what a beautiful house it is, B it is a beautiful house, C it is a beautiful house અને D your house is beautiful. તો આનો સાચો જવાબ છે option number A what a beautiful house it is એટલે કે તે કેટલું સુંદર ઘર છે.
ત્યારબાદ ઓગણપચાસમો પ્રશ્ન, કયું કર્તરી પ્રયોગમાં છે, એટલે કે એક્ટિવ વોઇસમાં છે? તો અહીંયા ઓપ્શન આપે છે અને આનો સાચો જવાબ છે option number A, Ram has passed the exam, એટલે કે રામે પરીક્ષા આપી છે. ત્યારબાદ પચાસમો પ્રશ્ન, કયું કર્મણી પ્રયોગમાં છે, એટલે કે પેસિવ વોઇસમાં છે? તો ઓપ્શન આપે છે અને આનો સાચો જવાબ છે option number C, her birthday was celebrate by us, એટલે કે તેના જન્મદિવસની ઉજવણી અમારા દ્વારા કરવામાં આવી હતી. ત્યારબાદ એકાવનમો પ્રશ્ન. તો મિત્રો, એકાવનથી જે પંચોતેર પ્રશ્નો છે એ સેટ નંબર ત્રણના જે અંદર એમ્પ્લોયબિલિટી સ્કિલના જે એકાવનથી પંચોતેર પ્રશ્નો છે એ આની અંદર સેટ નંબર ત્રણમાં આવશે. તો કયું સંયોજક નથી? તો option A and, B or, C but અને ડી ઓન. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી ઓન. ત્યારબાદ બાવનમો પ્રશ્ન, કયો રોલ પ્લેઇંગનો ફાયદો નથી? તો ઓપ્શન એ આત્મવિશ્વાસ વધારે છે, બી સાંભળવાની કુશળતા વિકસાવે છે, સી સમસ્યા હલ કરવાની સર્જનાત્મક કુશળતા વિકસાવે છે અને ડી કંટાળાને વિકસાવે છે. તો આનો સાચો જવાબ છે ઓપ્શન ડી કંટાળાને વિકસાવે છે. ત્યારબાદ ત્રેપનમો પ્રશ્ન, કયો એક સ્વર નથી? તો option A A, B E, C F અને ડી આઈ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી એફ. ત્યારબાદ ચોપનમો પ્રશ્ન, નીચેનામાંથી કયું સારું ઓફિસ શિષ્ટાચાર છે? તો ઓપ્શન એ ફોર્મલ કપડાં પહેરવા જોઈએ, બી કામ કરવા માટે નિયમિત ન હોવું જોઈએ, સી ફેન્સી મોબાઈલ રિંગટોન હોવી જોઈએ અને ડી કાર્યસ્થળ પર કચરો કરવો જોઈએ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ ફોર્મલ કપડાં પહેરવા જોઈએ, એટલે કે વન should dress formally. ત્યારબાદ પંચાવનમો પ્રશ્ન, જે શબ્દ બીજા શબ્દની જેમ ઉચ્ચારવામાં આવે છે પરંતુ અર્થમાં અલગ હોય છે તે શબ્દને ખાલી જગ્યા કહેવામાં આવે છે. તો option A homophone, B homograph, C diphthong અને ડી ઉચ્ચારણ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ હોમોફોન. ત્યારબાદ છપ્પનમો પ્રશ્ન, ખાલી જગ્યા મને અંગ્રેજી શીખવામાં મદદ કરી શકે છે. તો ઓપ્શન એ સમર્પણ, બી ભય એટલે કે ડર જેને અંગ્રેજીમાં ફિયર કહેવાય છે, સી ગુસ્સો એટલે કે ક્રોધ અને ડી સંકોચ એટલે કે શરમ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ સમર્પણ. ત્યારબાદ સત્તાવનમો પ્રશ્ન, નીચેના વાક્યમાં કયા વિરામ ચિહ્નોનો ઉપયોગ કરવો જોઈએ? શું અહીં કોઈ સાઇટ એન્જિનિયર છે? તો ઓપ્શન એ પ્રશ્ન ચિહ્ન એટલે કે ક્વેશ્ચન માર્ક, બી અલ્પવિરામ એટલે કે કોમા, સી પૂર્ણ વિરામ એટલે કે ફૂલ સ્ટોપ અને ડી ઉદ્ગાર એટલે કે એક્સક્લેમેશન. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ પ્રશ્ન ચિહ્ન એટલે કે ક્વેશ્ચન માર્ક.
ત્યારબાદ અઠ્ઠાવનમો પ્રશ્ન, કેપિટલ લેટરનો ઉપયોગ ક્યારે થાય છે? તો ઓપ્શન એ એક વાક્યની શરૂઆતમાં, બી વ્યક્તિઓના નામમાં, સી સ્થાનોના નામમાં અને ડી ઉપરના તમામ એટલે કે ઓલ the above. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી ઉપરના તમામ એટલે કે ઓલ the above. ત્યારબાદ ઓગણસાઠમો પ્રશ્ન, નીચેનામાંથી કયો એક વર્ણન કરતો શબ્દ છે? તો ઓપ્શન એ ઈટ એટલે કે ખાવું, બી રિપેર, સી હોટ એટલે કે ગરમ અને ડી સૂપ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી હોટ એટલે કે ગરમ. ત્યારબાદ સાઠમો પ્રશ્ન, જ્યારે કોઈ વ્યક્તિ thank you કહે ત્યારે આપણે જવાબ આપવો જોઈએ અને ખાલી જગ્યા કહેવું જોઈએ. તો option A thank you, B you are welcome એટલે કે તમારું સ્વાગત છે, સી બાય બાય અને ડી how are you. તો આનો સાચો જવાબ છે option number B you are welcome એટલે કે તમારું સ્વાગત છે. ત્યારબાદ એકસઠમો પ્રશ્ન, વિચિત્ર શબ્દ પસંદ કરો એટલે કે ઓડ વર્ડ પસંદ કરવાનો છે. તો ઓપ્શન એ પ્લીઝ એટલે કે મહેરબાની કરીને, બી સોરી એટલે કે માફ કરશો, સી પેપર અને ડી thanks એટલે કે આભાર. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી પેપર. ત્યારબાદ બાસઠમો પ્રશ્ન, હું વેલ્ડર છું, હું ખાલી જગ્યા સાથે કામ કરું છું. તો option A nail polish, B robots, C welding tools અને ડી લેપટોપ. તો આનો સાચો જવાબ છે option number C welding tools. ત્યારબાદ ત્રેસઠમો પ્રશ્ન, આજનું હવામાન ખાલી જગ્યા રહેશે. તો ઓપ્શન એ હોપફુલ એટલે કે આશાસ્પદ, બી હુંફાળું એટલે કે વોર્મ, સી બ્લુ એટલે કે વાદળી અને ડી અર્જન્ટ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી વોર્મ એટલે કે હુંફાળું. ત્યારબાદ ચોસઠમો પ્રશ્ન, જ્યારે શબ્દ ખાલી જગ્યાનો અર્થ કરે છે. તો option A place, B thing, C person અને ડી ટાઈમ એટલે કે સમય. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી ટાઈમ એટલે કે સમય. ત્યારબાદ પાસઠમો પ્રશ્ન, રાહુલને તેના પાલતુ કૂતરા સાથે ખાલી જગ્યા આનંદ આવે છે. તો ઓપ્શન એ પ્લેઇંગ એટલે કે રમવું, રાઇટિંગ એટલે કે લેખન, સી ડુઈંગ એટલે કે કરી રહ્યા છીએ અને ડી વોશિંગ એટલે કે ધોવું. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ પ્લેઇંગ એટલે કે રમવું. ત્યારબાદ સાસઠમો પ્રશ્ન, શક્તિ, નબળાઈઓ, વિચારો, માન્યતાઓ, પ્રેરણા, મૂલ્યો વગેરે સહિત આપણા વ્યક્તિત્વનો સ્પષ્ટ ખ્યાલ રાખવાને ખાલી જગ્યા કહેવાય છે. તો ઓપ્શન આપે છે એ બિલીફ એટલે કે માન્યતા, બી સેલ્ફ અવેરનેસીસ એટલે કે સ્વજાગૃતિ, સી પૌરાણિક કથા અને ડી થ્રેટ એટલે કે ધમકી. તો આનો સાચો જવાબ છે option number B self awarenesses એટલે કે સ્વજાગૃતિ. ત્યારબાદ સડસઠમો પ્રશ્ન, નીચેનામાંથી કયું તમારી ઓળખ નથી બનાવતું? તો ઓપ્શન એ ઓપિનિયન્સ એટલે કે મંતવ્યો, જેને બીજા શબ્દોમાં અભિપ્રાયો કહે છે, બી વેલ્યુઝ એટલે કે મૂલ્યો, સી લાઇક્સ અને D mark score in an exam એટલે કે પરીક્ષામાં મેળવેલ ગુણ. તો આનો સાચો જવાબ છે option number D mark scored in an exam એટલે કે પરીક્ષામાં મેળવેલ ગુણ. ત્યારબાદ અડસઠમો પ્રશ્ન, ખાલી જગ્યા એ એક વ્યક્તિ તરીકે તમારી પાસે રહેલી ક્ષમતાઓ અને ગુણો છે જે તમને જીવન અને કારકિર્દીમાં સારી રીતે વૃદ્ધિ કરવામાં મદદ કરે છે. તો ઓપ્શન એ પર્સનલ સ્ટ્રેન્થ એટલે કે વ્યક્તિગત શક્તિઓ, બી પર્સનલ વીકનેસીસ એટલે કે વ્યક્તિગત નબળાઈ નબળાઈઓ, સી ઓપોર્ચ્યુનિટીઝ એટલે કે તકો અને ડી થ્રેટ્સ એટલે કે ધમકીઓ. તો આનો સાચો જવાબ છે option number A personal strength એટલે કે વ્યક્તિગત શક્તિઓ. ત્યારબાદ ઓગણસિત્તેરમો પ્રશ્ન, ખાલી જગ્યા એ એવા ગુણો છે જેને નકારાત્મક ગણવામાં આવે છે અને તેના પર કામ કરવાની જરૂર છે. તો ઓપ્શન એ પર્સનલ સ્ટ્રેન્થ્સ એટલે કે વ્યક્તિગત શક્તિઓ, બી પર્સનલ વીકનેસીસ એટલે કે વ્યક્તિગત નબળાઈઓ, સી ઓપોર્ચ્યુનિટીઝ એટલે કે તકો અને ડી ધમકીઓ. તો આનો સાચો જવાબ છે option number B personal weaknesses એટલે કે વ્યક્તિગત નબળાઈઓ. ત્યારબાદ સિત્તેરમો પ્રશ્ન, નીચેનામાંથી કયું વ્યક્તિગત નબળાઈનું ઉદાહરણ છે? તો ઓપ્શન એ કોન્ફિડન્સ એટલે કે આત્મવિશ્વાસ, બી બિંગ લેઝી એટલે કે આળસુ બનવું, સી હાર્ડ વર્કિંગ એટલે કે સખત મહેનત અને ડી એક્ટિવ એટલે કે સક્રિય. તો આનો સાચો જવાબ છે option number B being lazy એટલે કે આળસુ બનવું. ત્યારબાદ એકોતેરમો પ્રશ્ન, લક્ષ્યો બે પ્રકારના હોય છે. તો option A good and bad goals એટલે કે સારા અને ખરાબ લક્ષ્યો, B long term and short term goals એટલે કે લાંબા ગાળાના અને ટૂંકા ગાળાના લક્ષ્યો, C rich and poor goals એટલે કે શ્રીમંત અને ગરીબ લક્ષ્યો અને D fix term and non fixed term goals. તો આનો સાચો જવાબ છે option number B long term and short term goals એટલે કે લાંબા ગાળાના અને ટૂંકા ગાળાના લક્ષ્યો. ત્યારબાદ બોતેરમો પ્રશ્ન, What is stress એટલે કે તણાવ એટલે શું? તો option A feeling of joy એટલે કે આનંદની લાગણી, ફિલિંગ ઓફ સરપ્રાઇઝ એટલે કે આશ્ચર્યની લાગણી, સી ફિલિંગ ઓફ ડિલાઇટ એટલે કે આનંદની લાગણી અને ડી ફિલિંગ ઓફ ફ્રસ્ટ્રેશન એટલે કે હતાશા અથવા નિરાશાની લાગણી. તો આનો સાચો જવાબ છે option number D feeling of frustration એટલે કે હતાશા અથવા તો નિરાશાની લાગણી. ત્યારબાદ તોતેરમો પ્રશ્ન, આમાંથી કયું સારા તણાવની નિશાની છે? તો ઓપ્શન એ તે તમને તમારા લક્ષ્યોને અનુસરતા અટકાવે છે, બી તે તમને તમારી જાત પર શંકા કરે છે, સી લાંબા ગાળાના તણાવ ઊંઘની ખોટ તરફ દોરી જતું નથી અને ડી તમને શારીરિક રીતે બીમાર બનાવે છે અથવા પીડાનું કારણ બને છે. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી લાંબા ગાળાના તણાવ ઊંઘની ખોટ તરફ દોરી જતું નથી. ત્યારબાદ ચુમ્મોતેરમો પ્રશ્ન, એક પ્રવૃત્તિ જે તણાવને અટકાવે છે અથવા ઘટાડે છે તેને સ્ટ્રેસ બસ્ટર કહેવામાં આવે છે. તમારા મતે નીચેનામાંથી કયું સ્ટ્રેસ બસ્ટર નથી? તો અહીંયા ઓપ્શન આપે છે એ સમસ્યા વિશે વિચારવામાં લાંબા કલાકો પસાર કરો, બી સમયસર સુવા જવું, સી સંગીત સાંભળવું અને ડી બાગકામ એટલે કે ગાર્ડનિંગ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ સમસ્યા વિશે વિચારવામાં લાંબા કલાકો પસાર કરો. ત્યારબાદ પંચોતેરમો પ્રશ્ન, માઇન્ડફુલનેસ એટલે શું?
તો ઓપ્શન એ, તે કોઈ પણ વસ્તુને ધ્યાનમાં ન લેવાની ટેકનિક છે. બી, તે તમારા મગજને શાર્પ કરવા વિશે છે. સી, તે એક ક્ષણમાં સંપૂર્ણ રીતે હાજર રહેવાની ક્ષમતા છે. અને ડી, તે વિચારોથી ભરેલા લોકોનું વર્ણન કરવા માટે વપરાતો શબ્દ છે. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી, તે એક ક્ષણમાં સંપૂર્ણ રીતે હાજર રહેવાની ક્ષમતા છે. તો મિત્રો, નેક્સ્ટ વિડીયોની અંદર આપણે બીજા મોસ્ટ આઈએમપી પ્રશ્નો વિશે આપણે ચર્ચા કરીશું.